જય માતાજી મિત્રો, આજે આપણે હવાર હવાર લોક ચાલુ કરી નાખ્યો, પણ લોક ચોહી ચાલુ કર્યો એ હું તમને કહી દઉં. આપણે પકાભાઈની દુકાનથી લોક ચાલુ કર્યો. આ બાજુ આપણા પકાભાઈ ઊભા છે. અચ્છા, કેમ તાજ વહેલા આવી ગયા? મોડા આવતા હોય ને?
વહેલા રવિવાર છે એટલે વહેલા આવી ગયો.
રવિવાર એટલે વહેલા આવતા રે એમ ને, એ વાતે ખરી.
લાઈટ બાઈટ જતી રહેતો.
તો મિત્રો આપણા જવાનું છે બજાર, તો થોડું કોમ છે એટલે બજાર જઈએ છીએ. આ દુકાને કોમ હતું તો આપણે આવી ગયા. તો તમે જોઈ લો, આ બાજુ દુકાન છે, આ બાજુ શાહની ડેરી છે. બજારમાં કોમ પતી ગયું અને આ બાજુ આપણે સરપંચ ભેળો થયો, તો આપણે સરપંચની મુલાકાત લઈ લઈએ. તો તમે જોઈ લો, તમને સરપંચ બતાવી દઉં. એ આ બાજુ છે અમારા ગામના સરપંચ મેન. આ ચમ આજ વહેલા આવી ગયા તમે? આજ વહેલા આવી ગયા?
હું કે લેલો આવું, રસોઈ લેલો આવું.
હા, હવે વહેલા રોજ આવો, ચલા ગયા આવો
એ મારા સાડા આઠે આવું, ચાર વાગે આવું.
એવું એમ? મને ગલ્લામાં ચમ કોઈ માલ ભર્યો નહીં?
માલ હાલ ત્રણસો રૂપિયા પડ્યા, પછી પૈસા ભેગા કરી પછી માલ ભરો.
હા
આ નહીં ભરો,
હા, પૈસા પૈસા ભેળો કરી પછી માલ ભરો એમ? દિવાળી માલ ભરો, દિવાળી
આવો પાંચસો રૂપિયા કરી પછી ભરવો.
પાંચસો રૂપિયા કરીને માલ ભરો એમ ને?
હમ
ના ના, બરાબર, માલ સ્ટોક કરી દો. તો સરપંચના દુકાનનો માલ બતાવી દો તમને કેટલો પડ્યો. આ મકા છે વિમલની પટ્ટી અને આ બાજુ છે સિલ્વર અને જાફરી ને એવું બધું પડ્યું હો. તો મિત્રો આપણા લોગમાં બન્યા રહેજો. તો આપણે જેટલું બનશે એટલું આજનું રૂટિન બતાવી દે હું. તો સરપંચ હવે અમે જઈએ ઘેર, બરાબર?
હા.
તો આ બાજુ આપણા કપૂરજી આવીને ભાઈ, શું કહો કપૂરજી?
બસ મજામાં, એકદમ મજા.
એકદમ મજામાં? ધંધા પાણી ક્યાં ચાલે?
સારા ચાલે.
સારા ચાલે એમ ને?
હો.
સુમિત ચોજી ના કે પૈસા બતાય, પૈસા બતાવજે. તો સુમિત પૈસા બતાવો, જોઈ લો. અને આ બાજુ આ બાજુ છે ક્રિશ અને આ બાજુ છે સુમિત. તો હવે સંકેતની તૈયારી છે, તો સંકેત આવી જાય પછી આપણે દિયાબત્તી કરી દીધી છે. તો તમે જોઈ લો, તમને દર્શન કરાવી દઉં. તો આ બાજુ આપણે રોમાપીર, એ મારા બાર બીજના ધણી, લાજ રાખજે મારા સબસ્ક્રાઈબ મિત્રોને હાચવજે, હે મારી સતી લાજ રાખજે માં. ના આ છે આપણે કુળની દેવી બહુચરમાં અને શિગોતરમાં, એ મા બહુચર શિગોતર સતી. અને આ છે લક્ષ્મીમાં અને આ છે મારા પપ્પા. તમે જોઈ લો, રોમાપીરના ભગત હતા. તો આપણે નાશે તો હરદ, તો તમે જોઈ લો આપણે હરદ નાશે અને હવે જે આવે એને પ્રસાદ ખવડાવવાની કરો. અને આ બાજુ છે સુમિત. સુમિત ખાવાનું ચાલુ કરો, ખાઈ લો. હા હા, ખો, હા, ધીમે ધીમે ખો, બળો નહીં.
આટલી આટલી કરે, આટલી આટલી.
હા, તારા જેટલી ખાવે એટલી ખા, પણ ખા ખરા. શું કીધું?
અમે ખાઈ.
આપણે સંકેતને જઈને લઈ આવ્યા છે એના ઘેરથી. તો સંકેતને કીધું, બોલે હેડ આપણે દાદાની દાદાના હરાજ નાશે એટલે તારા ખીર ખાવા આવવાનું છે. તો સંકેત ચા પીતા હતા એટલે તરત અમે લઈને આવતા રહ્યા. નહીં સંકેત? હે જય બાબારી કહી જાય.
બાય.
મારા ભાની ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો. આપણા ઘરના બાજુમાં હરીફાની ગાડી પડી છે અને સંકેત જુઓ તો તમે જોઈ લો. અડી ના ગાડીને, અડી નહીં જાજે, ગાડીને અડી નહીં. હા, ઊભા હરીફા જોઈ. તો સંકેત ગાડીને અડવા ગયો, આવી અડ અડ. તો મિત્રો, સંકેત આપણા હરીફાની ગાડી અડવા ગયો હતો તો આવી ગયો ઘેર તું પાછો. લેટ હા તો લે. હા, આ બાજુ બે ભાઈઓ છે, તો બે જણા ગીતો ગાઈ. જો ગોળો તાન શું આવડે તને? ટોમેટો આવડે? હા, તો લે ટેંગે ટેંગે કરો. હા, તો તું ગીત ગાય, ગીત ગા.
લાતા લે લાતા પપ્પુ દોષા ચપટી બોલાવતા એક છોકરા.
તો આપણો આ બે કલાકાર એવી, આ ડાન્સર કલાકાર હા અને આ વાર્તાનો કલાકાર હા. અને તું ભાઈ, તને આવડે કે? એ ગટ્ટી ઘાટ, ગટ્ટી ઘાટ, ગટ્ટી ઘાટ, ગટ્ટી મોટા ઘાટ, બસ ગટ્ટી નહીં કરવાની.
કયો?
ઓહો, જોઈ લો આ ત્રણ ભાઈઓની જોડી. તો આપણે પછી મળી. સંકેતને ખાવી હતી આઈસ્ક્રીમ, તો આપણે દુકાને આઈસ્ક્રીમ લેવા માટે આવી ગયા. શું ખાવાનું તું કે? આઈસ્ક્રીમ ખાવાની છે તો હું લેતા હું તું બે બાઈક પર તારી આઈસ્ક્રીમ બસ કમ્પ્લીટ રેડી. તો હવે આપણે જવાનું છે ગામમાં. તૈયાર થઈ ગયા મંદિરે જવા માટે થઈ. અને આ બાજુ લીલોજી આવી છે અને એમાં લોગ એડિટિંગ કરતા હતા, તો અત્યારે અપલોડ કરી દેવાનું.
હા, અત્યારે અપલોડ કરવાનો યાર. અત્યારે અપલોડ કરી દેવાનો, નવ વાગે પડી જાય.
પણ તો રાતે સિબિલ કરી મિલ જતો હતો તો હવે ટાઈમે પડી ના જાય.
એટલે રાતે પણ એક એક બે એડિટ કરવાના હોય ને તો
પણ તારે કરી દેવાનો, તને નહીં આવડતું ફાવતો?
મને આવડે પણ થોડું થોડું આવડે, હજુ કાચું થોડું.
થોડું થોડું આવડે એ તો આસ્તે શીખી જવાનું. તો મિત્રો, આપણે મંદિરે જઈ અને પછી મળીએ. અને જેવો આપણા લોગમાં તમે સપોર્ટ કરો છો અત્યારે, તો એવો ને એવો કાયમ માટે સપોર્ટ કરતા રહેજો. તો આ તમારો ભાઈ તમને બધું નવું નવું બતાવશે.
હા, જોવાની બહુ મજા આવે છે.
હા, જોવાની બહુ મજા આવશે. આપણે આવી ગયા મંદિરે, તમે જોઈ લો. આ છે આપણી કુળદેવી બહુચર શિકોતર. તો જોઈ લો, આ બાજુ આપણા મેલડીમાં હી, આ બાજુ વેરાઈમાં હી, આ બાજુ આપણા નરસંગા વીર મહારાજ, અને આ બાજુ શિકોતરમાં વાણવટી શિકોતર, અને આ બાજુ છે આપણો ગોગા મહારાજ, કાલરીના ગોગા મહારાજ. તો મિત્રો, આપણા લોકમાં બને રહેજો, તો પછી આપણે મળીએ. કાકાનો છોકરો સંદીપ છે, તો એ આજે રવિવાર છે એટલે એ રખડવા તો જો જાતો નહીં અને ભણવાનું ચાલુ કર્યું તો આનું કામકાજ બહુ સરસ છે, તો આરો આગળ વધી જાય. મંદિરની સાફ સફાઈ કરવાની હતી તો આપણે પાવડર લેવા માટે ગયા હતા અને આ બાજુ બધું કાઢી અને બહાર રાખ્યું હોય તો તમે જોઈ લો.
તો આપણે આખું મંદિર સાફ કરવાનું હો. હજુ આપણે દીવા ધોવાના હી, તો દીવા ધોવાનું કામકાજ આપણે આવ્યું હો. અને બા મંદિર ધોવી, બા મંદિર ધોઈ રહ્યા. તો આપણે ધોઈ અને બધું કમ્પ્લીટ કરી અને પછી આપણે મળીએ.
તો મિત્રો, આ બાજુ ગોવિંદજી માતાજીના દીવા સાફ કરી.
તો મિત્રો, આપણે માતાજીના દીવા આપણે ધોવાના છે, તો આપણે ધોઈને કમ્પ્લીટ સાફ કરી અને પછી આપણા દીવાબત્તી કરવાની. તો આપણા લોકમાં બને રહેજો. તો પછી આપણે મળીએ, આગળ વધીએ.
મિત્રો, કાલથી નવરાત્રિ ચાલુ થાય છે, એના કારણથી બધાને આપણા સબસ્ક્રાઈબર મિત્રોને મંદિર હોય તો કોઈને ધોવાના બાકી હોય તો મંદિર ધોઈ નાખજો.
તો ધોઈ નાખજો.
કાલથી નવરાત્રિ ચાલુ થઈ જાય એટલે નવ દિવસ માતાજીમાં સેવા આપવી એ સારું કામ છે આપણા માટે.
આપણે આખું મંદિર સાફ થઈ ગયું અને આ બાજુ જોઈ લો. તો પછી આપણે મળીએ. જો આપણે મંદિર કમ્પ્લીટ ધોઈ અને ટકાટક તૈયાર કરી નાખ્યું, તો તમે જોઈ લો. હવે આપણે દીવાબત્તી કરવાની છે. તો બા આપણે દીવે તો કરી, તો પછી આપણે બીજું એક મંદિર સાફ કરવા જવાનું. બહુચરમાનું મંદિર સાફ કરી અને આપણે આવી ગયા બીબડેમાના મંદિરે. તો તમે જોઈ લો, તમને બતાવી દઉં. તો આપણે દર્શન કરી દઈએ પહેલાં. જુઓ, જય મા બીબડી શિકોતર, મારી લાજ રાખજે, એ મારી મા હાચવજે. તો મિત્રો, આ મંદિર આપણે આખું સાફ કરવાનું. આપણે જમવા માટે આવી ગયા, હજી સાફ કરવાનું બાકી છે. અને આ બાજુ છે અમારો સંકેત. બોલે ગટ્ટી, હા તે ગાધો. અને આ બાજુ છે અમારે સુવાની. અને આ બાજુ આવી ગયો છે આપણા અર્જુન. તો અર્જુનના બે જણા મસ્તી વળી જાય, તો તમે જોઈ લો. હવે આપણા જમવાની તૈયારી, તો આપણે જમી અને પછી મળીએ. બોલો સુવાનું કે કે દાબીને ખાજે કીધું, ભૂસી ના રહે. તો પછી આપણે મળીએ. તો આપણા કટમાં બન્યા રહેજો. હજી આપણે મંદિર સાફ કરવાનું બાકી, પણ આ તો ભૂખ લાગી હતી એટલે આપણે જમવા માટે આવી ગયા હતા. આપણે જમી અને પછી આપણે આવી ગયા મંદિરે. તો તમે જોઈ લો, આ બાજુ બધું બહાર કાઢી હો. હા હા, બોલ હેડ, શું કહેતો કે રિમોટ? એ ટેપનું રિમોટ છે. તો મિત્રો, આપણા બધું કમ્પ્લીટ કરી અને પછી આ બાજુ મંદિર સાફ કરવાનું. આ બાજુ આપણા નિકોલ આવી ગયો. બોલ નિકોલ, મંદિર આપણું સાફ કરવાનું કમ્પ્લીટ? હા, તો મિત્રો, આપણે આખું મંદિર સાફ કરી અને પછી મળીએ. તો આ બાજુ આખું મંદિર આપણે કબૂતરની આકાર છે, તો આ બધું મંદિર આખું ધોવું પડશે. આ બાજુ નિકોલ બોર્ડે કાબુ મારી ગયો, તમે જોઈ લો. આ લાઇટનું બોર્ડ છે, આખું ધોવાનું હોય તો ધોવા છે. જુઓ,
પાણીથી પલાળી દીધું આખું બોર્ડ.
તો આ ભાઈને કરંટ આવતો નહીં. આપણે બોર્ડ બંધ કરી તોય આવે નહીં. તો આપણે મંદિર સાફ કરી અને આપણે ચાલ્યા માટે આવી ગયા. તો તમે જોઈ લો, આ બાજુ અમારા ચંપુલાલી અને આપણે આવી ગયા જોગમાયા, જોગમાયા ટી સ્ટોલ. તો મિત્રો, પછી આપણે તો જઈ અને મળીએ. તો આપણે લડો લેવા માટે થઈ અને આ હતા, પણ અકાણ પાવડો નહીં, પાવડો એરિયા ખેતરમાં લઈ જાય પાળીઓ નાખવા. તો હવે આપણે જાહું પાના તો અને પાના તો પાવડો લઈ અને પછી આવશું. અને આ બાજુ આપણું કામ ચાલુ હોય, ડોલ ભરવા આવ્યા તો તમે જોઈ લો, આમાં દૂધ ભરવાનું હોય તો આપણે આમાં પાણી ભરી અને લઈ જાઉં મંદિર ધોવા માટે. મંદિરનું કામકાજ ચાલુ હોય અને હવે થોડું ઘણું પટવા આવ્યું તો તમે જોઈ લો, તમને બતાવી દઉં. આ બાજુ બેઠા છે અમારા લીલાજી. બોલ લીલાજી. અને આ બાજુ વિજય બેઠો, વિજય ફોન ફેંદી રહ્યો. તમે તારા કોઈ કામ ધંધો નાખ્યું?
ડોલે ભરવાની યાર.
અને આ બાજુ મુખી છે અને આ બાજુ આપણે જોગણીમાનો રથ છે, તો જુઓ. અને આ બાજુ બા હી, બા મંદિર ધોવી. હા, બાએ બહુ મહેનત કરી, જોઈ લો, હજી મહેનત ચાલુ જ છે. આખું મંદિર બાએ ધોયું, ઓએ ધોયું, બહુચર માનું ધોયું અને બીબડીમાનું મંદિર આપણે ધોયું. તો આ બાજુ ચંપુલાલ પાણીની ડોલ ભરવા આવી ગયા, તો તમે જોઈ લો. બોલો ચંપુ.
બસ ખાલી તમે વ્લોગ બનાવો, અમારે મહેનત કરવાની, અમારે ખાલી વ્લોગ બનાવી બનાવી નાક નાક કરો, બીજું કોઈ કરો નહીં તમારે.
એટલે પણ મેં મહેનત છે કે હું લોક બનાવતા તું રીશે પડી તાણા.
પૈસે બોલા નહીં, લે ડોલ ઉપર જ લે, હું વ્લોગ બનાવી લે.
અરે પણ મેં ડોલ ઉપાડે પેલું સાફ કર્યું, શું કર્યું કે ના કર્યું કેમ? ભાઈ બધું કામ મેં કર્યું.
વાત કરી ખાલી બે પા
આપણે કલર કરતા નહીં તો આપણો લોગ આવશે, એમાં જોઈ લેજો કે આપણે કેટલું કામ કર્યું અને કેટલું નહીં કર્યું. અને તમે પૂછતા હતા કે ચંપુલાલનું ગોમ ચિયું, તો આપણે ચંપુલાલને પોતે જ પૂછી લઈએ કે ચંપુલાલ તમારું ગોમ ચિયું. બોલો, નામ બોલી તમારું ગોમનું.
ક્યાં કોમેન્ટ આવી હતી?
કાલના વિડીયોમાં આવી હતી.
ચાલો વિડીયો બનાવી.
ઓહો,
કાયણ કાયણ
તો ચંપુલાલનું ગોમ સાહેબ કારણ આપણે ઊંઝા હાઈવે ડીઆરથી થોડા આગળ જઈએ અને ગોમનું પાટિયું. આમ તો બધા કા કારણ કહી પણ
બસ સ્ટેન્ડ નહીં હો, જોજે બસ સ્ટેન્ડના ઈશારે ના આવતા, બસ સ્ટેન્ડ નહીં મળે કહો.
હા. તો મિત્રો આપણે હાથ પગ ધોઈ અને પછી મળીએ. અને આવી ગયા છે તો તમે જોઈ લો, પછી આપણે મળીએ. હજી આપણે પાવડો હાલવા જવાનું, પાવડો હાલી.
આવા એક મિનિટ ઉભા રહો મિત્રો, હાથ પગ ધોઈને તો શું જોવા નહીં તમને, હાથ પગ ધોઈને આયા હવે કે મિત્રો તમે જોઈ લો, હાથ પગ ધોઈ લો.
બોલો. તો આપણે આ બાજુ બધું ગોઠવણી ચાલુ હ અને આ બાજુ આપણો રથ છે જોગણીમાનો, તો તમે જોઈ લો, તમને ફેરથી બતાવી દઉં. એ જોગણીમાનું મંદિર સાફ કરી અને હવે આપણે જઈએ છીએ ઘેર. કે ઘેર આપણા રોમાપીરનું અને સતીમાનું મંદિર સાફ કરવાનું હોય તો આપણે જઈએ છીએ ઘેર. ઘેર જઈને સાફ સફાઈ કરી અને પછી આપણે મળીશું. તો તમે આપણા લોકમાં બને રહેજો. અને આ બાજુ અમારે લીલોજી બાઇક ચલાવી તો જોઈ લો. હું કેવું લીલાજી તમારું?
હા, અને મિત્રો આજ આખો દાડી આપણે ફાળવ્યો હો માતાજીનો.
હા, આજે આખો દાડી માતાજીમાં જ ફાડ્યો. રવિવાર હતો ને તો આખો દાડી રવિવાર માતાજીમાં જ બગાડ્યો હો. એટલે આપણને માતાજી ઘણું બધું આલી અને તમારા ચાહક મિત્રોનો સપોર્ટ જુઓ આપણો. તો મિત્રો આ બાજુ આપણું ગામ તમને બતાવી દઉં, જોઈ લો. આ છે અમારા ગામની દેરી અને આ છે અમારા ગામનો ચબૂતરો, જોઈ લો આ ચબૂતરો. તો મિત્રો આપણે મળીએ હવે ઘરે જઈ. ઘેર આવી ગયા અને આપણે માતાજીનું મંદિર સાફ કરવાનું હોય તો જોઈ લો, આ બાજુ આપણે સતીમાં અહીં તો આવી મંદિર સાફ કરવાનું, આ રોમાપીરનું મંદિર સાફ કરવાનું અને આ બાજુ બહુચર શિવ. તમે હું કઈ ગયા કહું? આ તો કોઈ કહેતો જય માતાજી કહેતો કહેતો
જય માતાજી,
જય માતાજી મિત્રો.
જય
કેમ છો? મારા ભાની ચેનલને લાઈક શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા લોગ સાથે. તો મિત્રો આપણો વિડીયો કન્ટિન્યુ કરજો. તો આપણે
હા હા, મારા કાકો કહેતા વડીલોની એક જ થાય, પિયો હરીમાની ચાય.
માટે વિડીયો બનાવવાનો હતો તો આપણે આખું બજાર ફર્યા પણ કોઈ મેળ આવ્યો નહીં. તો આપણે દાબેલી લેવા માટે આવી ગયા. તો તમે જોઈ લો આ બાજુ, આ બાજુ દાબેલી લારી હ, અને આ બાજુ છે આપણો સહદેવ, રૂમાલ બોધીને બેઠો હ, કશું કોઈ બોલતો નહીં. અને તમે કમેન્ટ મારી હતી કે સહદેવ તમારા વિશે ખોટું વિચારે, પણ આપણા વિશે કોઈ ખોટું વિચારતો નહીં. આપણે એને પૂછી લઈએ ભાઈ, બોલજે.
તમને ખબર હશે ને ખોટું વિચારતો હશે.
સહદેવ આપણા વિશે સહદેવ કોઈ ખોટું વિચારતો નહીં. તમને એવું લાગતું છે કે સહદેવ ખોટું વિચારે, મારા માટે તો મોણો હારો જ છે. તો ના,
અમે અમે બે ખોડિયા એક જીવ છીએ, કાકો ભત્રીજો.
હા, અને બે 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 બેન એક જ જીવ છે. એટલે એ મારા વિશે વિચારતો નહીં, હું એના વિશે વિચારતો નહીં. મારા મનમાં કોઈ વાતું જ નહીં, એના મનમાં કોઈ નહીં વાતું. જે હોય ચોખ્ખે ચોખ્ખું કહી દેવાનું. તો પછી આપણે મળીએ. બાજુ જોઈ લો, એકદમ તીખી લાય દાબેલી બની રહી છે, તો તમે જોઈ શકો. સંજુભાઈ બનાવી આપણા.
તો મિત્રો, આપણે ચાલુ દાબેલી તીખી થાય ત્યાં જ નો કટ બતાવી દઉં.
આપણે ચેલેન્જ વિડીયો માટે તૈયાર થઈ ગયા હતા. તો તમે જોઈ લો, આપણે દાબેલી લઈને આવી ગયા લોકેશન ઉપર અને આપણે ચેલેન્જ વિડીયોમાં તૈયાર થઈ ગયા. તો હવે આપણે ચેલેન્જ વિડીયો પૂરો કરી અને પછી મળીશું. વિડીયો શૂટિંગ પટાઈ અને આવી ગયા છે ઘેર અને આપણો વિડીયો લોબો થઈ ગયો. તો આપણે આ વિડીયોના કન્ટિન્યુ કરીએ છીએ. તો આપણા લોગમાં નવા આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો. તો મળશું નવા લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય બાબારી.